ઘેર ગયો ને, હા, એ ઘર આગળ બે પોલીસની ગાડીઓ પડેલી આપણા ઘર આગળ, અને પબ્લિક પબ્લિક ખરા.
કેમ?
મેં શું થયું થયું હારું આટલું? તે આમાં બાજુ ઘર નહીં, ત્રીજા નંબરનું ઘર, તે એક ભાઈ ટૂંપો ખાઈને મરી ગયો. જો તો ને પંખા લટકી અને નેચર છોકરું મમ્મી. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? વહેલી સવાર પડી ગઈ છે. સવાર સવારના બધાને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. આ બાજુ વહેલી સવારમાં આપણા ફેમિલી જોડે મુલાકાત કરી દઈશું, કારણ કે આજે રવિવારનો દિવસ છે અને ખબર ને તમને, રવિવાર હોય એટલે સ્પેશિયલ બ્લોગ આવે, સ્પેશિયલ દિવસ હોય આપણા માટે તો. અને આજે અમારા ઘેર આખી ફેમિલી પૂરી થઈ ગઈ છે, કારણ કે બધા આવી ગયા છે. દક્ષાપુર રહી છે, કાલના દક્ષાપુરે ઘેર આવ્યા છે, તો બહુ મજા આવવાની છે. જોતા રહેજો બ્લોગમાં, બનાવી રહેજો વીડિયો, બરાબર? સૌથી પહેલાં મુલાકાત કરાવી અમારા મમ્મી. હા મમ્મી, ગુડ મોર્નિંગ.
હા, Good morning.
શું કર્યું?
સામેલી.
ચા મેકી દીધી?
હવ.
ચા પીએ બાકી છે તમારો?
તે તમારું બાકી તો મેં પી લીધી.
એવું દક્ષા ઉઠે ને ઉઠે છે એવું
દક્ષા મૂળ છે. એના ઘેર રોજ લાવશો પણ આજે હોય પણ.
તો કે દક્ષા પણ ઘેર આવે છે, હજી ઊંઘી રહેશે.
હા,
પહેલાં ગુડ મોર્નિંગ તો કરાવી ઉઠાડીને આપણે. એ આ બાજુ અમારા મધુલ, ગુડ મોર્નિંગ.
Good morning.
અલે ઉઠી ગયા લ્યા. આ બાજુ અમારી ડબુડી ઊંઘી રહી છે બુની. અને આ બાજુ અમારા દક્ષાબેન, અમારા લાડકવાયા બેન દક્ષાબેન તો ઊંઘી રહી, ઉઠાડી વેલા. એ ઊંઘવા આવ્યો છે? Good morning Dakshaben, good morning.
Good morning.
Chetanji,
Good morning.
એ ઠંડા ઠંડા હાથ વહેલા ના ડાલાય.
તો ગાઈઝ, કેમ છો બધા, મજામાં? તો ગાઈઝ, અમે તો બધા બે ભાઈ ફ્રેશ થઈ ગયા જો, પણ આજે મારા બુનો આવી ને ત્યાં તો ઊંઘ્યો છે.
આજ તો મુયા નહીં થઈને આવી ફ્રેશ થઈ ગયો વહેલા વહેલા. તારા પેલા નહીં કર્યા તો મુઈ.
ના, હજી મારે નામ બાકી છે, ખાલી ફ્રેશ છે ખાલી, હજી તો ચા પીવાનું બાકી છે. તો ગાઈઝ, તું છે
દક્ષા હવે ફોનમાં આવી. Good morning.
Good morning.
આવી
દક્ષિણ, તમે એવું મા બાપના ઘેર છે તો આ એ શાંતિ હોય છે.
અલ્યા, મારો મુન્ની ઉઠી ગયો લ્યા.
અલે મારો ગટલું, ગુડ મોર્નિંગ
કને ઉઠાડી તને?
સપનામાં હાંગ હતી.
બેટા.
હા,
હા,
સપનામાં હાંગ હતી.
સપનો એવો વાંધો થઈ ગયો છે. ચેવા ચેવા સપના આવે છે.
સપના વાત નથી તેનો હોય કઈ ચોકન હોય જો વિધાગર એટલે આજનો વાહન એકદમ પડી રહ્યો, એટલે ખૂબ ધોવાય તો ધોઈ આવી છે.
હમ વાય તો
ના, પેલા કલ્પેજી કલ્પેજી ફોટો મેકલ્યો તો બહારનો કા ધોવા કોણ તારા વગર, એટલે
હા હા, વિચાર કરજે, સપનામાં ઘેર જઈને વાહન ધોઈ પાછા આવતા રહે બોલ.
વાહ, કારીગરે કારીગર.
તો કઈ જો ફ્રેશ થઈ ગયા બે ભાઈ. મમ્મીએ ચા બા મૂકી દીધી છે, નાસ્તો બનાવ્યો છે, ચા નાસ્તો કરી લઈએ.
ચાપી બે જણા નો ગાડી
અને પપ્પા પપ્પા ના આપે ને.
પાન હોય છે.
હાલે.
તો ભાઈ, જો અમારે દક્ષાબુન લાવ્યો તો ચવાણું કાલ, તો શૈલી ચવાણું કાઢી જતા રે.
તો તો દાડો ઉગી શું ભૂલી ગયો.
તો ગાઈઝ, આ છે ભાખરવડી.
વાહ ભાઈ વાહ. તો ભાઈ ચલો, ચવાણું અને ચા પીએ અત્યારે વહેલા વહેલા નાસ્તો. હા મમ્મી, ટાબરિયા માટે કોઈ લાવી બકા?
ટાબરા માટે તો પાલ્લે. હા.
પાર્લે લાવી. અચ્છા, તો બરાબર. વહેલા વહેલા ટીપકન. અરે વાહ, અરે ભાખરવડી જરા સાચું લીધું, મેં મજાક કરે.
ના,
બાપ રે વાહ. હમ કડક કડક હે.
હમ નાસ્તો વહેલા મજા આવે.
લે ભાઈ, ચા ગરમ કરી થોડી.
તો એનો બે ભાઈ નાસ્તો બેઠા ગયો. એમાં સેલેરી ભાખરવાળી ઉપયોગી ખાઈ ગયા હતા.
હમ મજા આવી લે.
આ સિંગ બધી બધું એટલે તને ચણો આવું.
માહી બેન,
મારે ઉઠી જાવ.
ઓ માહી,
એ આ બાબા
ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
શું કર્યું? માળા કરી?
આવો અમારા ચા મારા કહે ના આયા હું
પપ્પા તો નહીં કર્યું, નહીં ભગવાન નામ લીધું.
હે ભગવાનનું પહેલું નામ દાદા.
માહી બેન,
હે
ચા આપણે ચો પીએ છે તારે? પેલી ચા પીવાની છે, લાવ ચા ગ્રીન ગ્રીન ટી.
પપ્પાની ગ્રીન ટી, પપ્પાની ગ્રીન ટી તૈયાર છે મમ્મી?
લીધી તૈયાર છે.
એ
હા,
હોવે.
આવી જો
અરે વાહ ભાઈ વાહ.
લે, દુવાળો મસ્ત ગરમા ગરમ.
અરે મહે,
તો જો
પેલા કે માઈ
માહી તો માહી
અરે માહી ઉઠી જો તો કે તમારી ઢબુડી પેલા ઉઠાતો ઊંઘમાં હતી, અત્યારે ઉઠી જઈ છે.
જમ્પ
અલ્યા મારું ઢબુડું ઉઠી ગયું. પેલા ગુડ મોર્નિંગ કે મમ્મા કે ગુડ મોર્નિંગ. હવે જેમ ગુડ મોર્નિંગ કે છે
કદી ગુડ મોર્નિંગ.
દક્ષાબેન, હવારે વાર ફેરથી ગુડ મોર્નિંગ.
Good morning.
હવે ઊંઘ ઉઠી.
આ ચોલ્લા તારા, આ ચોલ્લો હા તારા માટે,
આ મને તો આજે દિન લાવો.
હઈ ભાત તાર માટે લાયા.
આ ચોલ્લો તો તારા માટે છે.
દક્ષાને ઉધરસ આવે પાછો.
કાલ કેટલું ચાટી જઈશ આઈને બધું. જમ્પ્સ ખા જમ્પ્સ.
તમારે ઉધરસ કેમ આવે છે?
લે તોડિયા, લે તોડિયા.
આ મન તો કે એ તૈલા મામા, એ તૈલા મામા.
ખબર
નોમ ના લેવાનું, મામા કહેવાનું,
મારું નામ શું છે? મામા. હા
મામા કહેવાનું. મો
પોલવા દે પેલા કે પોલવા દે કે દક્ષા લેલો ચા બા પીવી નહીં?
કે કે તોડિયા જો. દાંતણ કાઢ નહીં.
હજી દાંતો બાતો ફ્રેશ ફ્રેશ થઈને પાછું
એ શેટા ચાજીનું લાવજે પહેલા જો.
જો એકલા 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 મારા ઘાત તમારો છે.
ના બીજો હજી હવે ઉતરે તાર વાટ જ
હું કેવું અમી?
ઓ આ ગરમ કરીને બેન હમણાં.
હા
દેખા તમે ખાલી તાર વાટ જોઈ રહ્યો.
હા તો બરાબર. તો ચલો કઈ નાસ્તો વાસ્તો કરી લઈએ, ચા પાણી કરી લઈએ. તો સાહેબ વહેલા વહેલા પછી જો દક્ષાબેન બધા નાસ્તો કાંઈ બેસી ગયા છે, ફ્રેશ બસ ફ્રેશ થઈ.
હા, આ તો મૂકી દીધી દક્ષાબેન આવી દીધી.
શું કેવું મમ્મી? સર મમ્મી તારે ચાલે બી પીધી? જો ભાઈ ફેમિલી સાથે સવારનો ચા નાસ્તો, નાસ્તામાં છે ચવાણું, મિક્સ મિક્સ ચવાણું દક્ષાબેન લાયા હતા. હે કે પછી આપણે પેલું ફરસી પર અંદર પડ્યું હોય બધું, પપ્પા લાયા હતા બધું. નાસ્તો કરી લીધો.
હું કહું છું
પેલો તો વીડિયો લાંગ હાથ્યો વારે.
એ હું કહું છું વિલિયમ ગાત્યો પણ આજ વહેલા છું થોડા. અરે પતંગ પતંગ ઉડાય કે રવિવાર થઈ યાર, પતંગ ઉડાન નહીં બતાવે
એ વાત સાચી. હવે ઉંમર છે, પતંગ ના ઉડાય છે.
તારા કેટલા બાકી ગયા?
કોણ પતંગ ઉમા ઉડે ઉંમર હોય પતંગ ઉડાડવામાં.
શું કહો?
કોઈ બનાય ના બનાય?
હા પપ્પા, પપ્પા હવે પતંગ ઉડાવે છે તને?
મા મા ઉંમર થઈ પતંગ ઉડાડવાની?
ઉંમર ના દે હો. હે ભાઈ, તે હવે પતંગ ઉડાય?
તો પતંગ તો ઉડાય.
પતંગ ઉડાડ ના ઉડાય મારે
ભાઈ તો ઉડાવે ચાલે છે, તારા ઉડાવે તો ઉંમર છે.
પતી ગયું પતી ગયું
શું કહેવાય છે? તો આપણા બેના કરતી મોટો રે તારો
તો હું હું મોટો તો આ બેવા દે. મહેશભાઈ પતંગનો શોખ જબ્બર હતો. આવડો આવડો દડો બનાવતા પહેલાં પહેલાં ફિરકીઓ નથી એવું કહેવું મહેશભાઈ દડો જો બનાવતા મોટો મોટો બે હાથ જોડો.
મોટો મોટો દલાલ આવતો, મોટા મોટા.
એને આ શૈલે શૈલેષભાઈ જીવન શાંતિ.
રાતે ઘેર ગયો ને, હા, એ ઘર આગળ બે પોલીસની ગાડીઓ પડેલી.
કેમ?
આપણા ઘર આગળ અને પબ્લિક પબ્લિક ખરા. મેં શું થયું થયું હારું રાતે? તે આમાં બાજુ ઘર નહીં, ત્રીજા નંબરનું ઘર, તે એક ભાઈ ટૂંપો ખાઈને મરી ગઈ રાતે. શું કરી લે આપણે તુલસી.
એટલે હું અમારે આ થોડા થોડા મને અમારે મળે તો મેં કીધું કોઈ આઈડિયા નહીં ભાઈ.
જો અમે વિડીયો જોવા જાય ને, હા, એ ઓઢો હતો ને પંખા લટકી અને નેચર છોકરું મમ્મી બાર આવડું બાર મહિનો છોકરું હજી તો.
તુલસીમાં.
બાર મહિનાના છોકરાને એને ખવડાવી બવડાવી દૂધની બોટલથી થોડું દૂધ પવડાવ્યું હતું અને ખાટલામાં ઊંઘાડ્યું અને એ ખાટલામાં ઉપર લટકતી હતી. એ ભારતા છોકરા ભારતા મરી ગયું.
મરી ગયું તો આ તુલસી
તારે.
એમ બાજુ મહિના બાજુમાં.
કોણ હતું ભાઈ?
એ રાખે.
એ
આ હા
ઓ ભાઈ, અમારા માહીનો નામ છોટે મિની ખાટલો.
હા હા હા
હા.
ચેવડો મોટો ખાટલો છે લે.
ઓ બાપરે, એ મારે મોં ગીરો મોય.
ના, કોલો ના દઈ જા.
અય.
મમ્મા હું તો
એ મને તો ઊંઘવા દે બકા, એવું કહેવાનું.
કોલો લાગે.
એવું કહેવાનું.
ક્યાં તમારે આવું ભાગી જાય કે?
ઉપર એ કુદા ના ભાઈ તો.
ના ના ના.
ભાગી જાય.
તો ગાઈસ, આ બાદ તો દક્ષાબેન જો વાંધો આ કાઢે છે. દક્ષ બેટા.
ને આની આટાની ડ્યુટી આવી.
જ્ઞાન આટાણી તો ગાઈસ, જ્ઞાન આટા ડ્યુટી આવી ગઈ. એ ચાવી તૂટી જાય, એ તૂટી જાય રાધે. ના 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 ના, ચાવી ના મળે. ચલો ગાઈસ, તો આપણો આજ તો લાઇટ કાપશે. હવે એક આઈડિયા મારે તો બાઇકમાં પણ બાઇક ચાલુ કરીને તો ચાર્જિંગ થાય છે, એટલે હવે શૂટિંગમાં જવું ને એટલે શાંતિથી ભરાવજો મોબાઈલ, બાકી હાલ તો કોઈ થાવ નહીં. તો કઈ દક્ષાબુન વાહન જોયું, પછી તો શાંતિથી કોઈક નાસ્તો વાસ્તો કરીએ. તો તમને તો યાર મુલાકાત કરીએ. તો કઈ આપણો મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ. પ્લસ આ બાજુ અમારા દક્ષાબેનને નાસ્તો બનાવી દીધો છે ને અમારા બકુલભાઈ આવી ગયા છે. તમારે નીકળવાનું છે શૂટિંગમાં. રવિવાર તો તમને ખબર જ હશે અમારે શૂટિંગ હોય. તો ચલો ભાઈ, પહેલાં થોડો ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરીએ, પછી નીકળીએ શૂટિંગમાં. હું કેવો બંગો આમાં હો નાખી દીધું, પૌવા નાખી સાચું વંગારે ખરા કે વંગારે?
બહુ
ચલો ગાઈસ, પૌવા તૈયાર થઈ ગયા છે. દક્ષાબેન તો દાડમ પૂલું છે. અને આજ તો લાઇટ અમારે છે નહીં.
લાઈટ વગર તો કંટાળો.
ત્યાં બંધ નહીં, ત્રણ ચાર વાગ્યાથી લાઇટ આવે. ચલો ગાઈસ, તો થોડો નાસ્તો બની ખાઈ લઈએ પહેલાં.
તો કાંઈ જો આપણા ઘેર આવી ગયા છીએ અને આપણા ઘેર તો આપણા પહેલા આપણા ભાઈબંધો ઘેર આવી ગયા છે ભાઈ હો. જો, અરે વાહ, મારો લાડકો બકો કાઢી દે એક. કોણ આવી લાડકા? જલ્દી જા. આય બકા ભાઈ.
બોલો, કેવો ચાલે ગયો?
અને હારું ખાવા જમવા બે નાસ્તો. અરે વાહ ભાઈ વાહ, ચેતન ભાઈ, આ ના ચાલો હો યાર.
પહેલા નાસ્તો.
યાર હાલા.
એટલે એ બે જણો.
દક્ષાબેન આવું યાર, અમે મૂકીને તારું થોડું મોડું થઈ ગયું. અને આ ખાટલામાં કોણ આવ્યું છે?
મહેમાન.
આ ખાટલાવાળા મહેમાનને તો લાયક સૂંટલો મોટો ભર્યો આમ કઈ.
ચાલો. પાય પાય નેચે જતો
જબરદસ્ત, આ તો કઈ તૈયાર.
લે બકા હેડો, મોડું કર્યું હેડો.
અને નાસ્તો કરી લે, લે હું બે આલુ.
ત્યાં મારા લાડકા મારા બેનને નાસ્તો બનાવે છે અને એવાના હાથનો નાસ્તો તો ખાવો પડે આપણે.
હા ભાઈ, રાતે તમારા ઘેર છે પાછો બદલો વાળવાનો.
એવું મેં ભીખીબુનને ફોન કર્યો તે અમાય હા ભીખીબુનને કીધું, ભીખીબુનને તમે આવો, દક્ષાબુન આવો ઘેર અને કેવો હતો ના કે હું જોઉં જોઉં બધા પાછા ફોન કર્યો પાછો એ તો ભાભી કીધું એટલે કેવો હતો આવું થાય.
તે નાબાનો આબાનો તે ઉઠાયા કે જઈને ના હોય તો. હા હા, તે બોલાય બોલાય, રાતે પાર્ટી જમાઈએ.
બરાબર આવો આવો. છેલ્લા જાણ આપણે છેલ્લા તું આવી કર
હા, હવે હમણાં આવીએ હજી વાર મિનિટમાં.
બધા અંગાત જઈએ બધા રાતે બહુ મસ્ત ભાઈ ફેમિલી અંગાત આ તો મસ્ત એન્જોય કરવાનો છે. બધા બનાવ્યા છે બ્લોગમાં, રાતે બહુ મજા આવવાની છે.
પાર્ટી બનાવવી પડશે પછી, લુકી લુકી નહીં.
હવે પાર્ટી નહીં, પાર્ટી હેવી તમે કે હેવી યાર, અમારા લાડકો બોલ છે યાર.
હા,
શું કેવું આ મને કેમેરા ચાલુ ચાલે, કેમેરા જાય જો જાણ ફોટા પા જાણ તાજે
નહીં ના આવ્યો લે આજ તો તાબડી.
ભાઈ જોયા ના બગાડો. આગળ ફુગ્ગાવાળા ભાઈ આવ્યા છે, તે ફુગ્ગા લઈએ છોકરા માટે. એ તા લેવાનો ફુગ્ગો એ સાથે ભાઈ મંથન આવતો રે. હા એ મસ્ત કલર હાલ, સારો કલર હાલ લે.
મૂકી દાજો.
વેટી કર, હાથી વેટી કર. આમ અમે આમ બે હાથે પકડ, આમ રાખ.
હા,
તમે ફુગ્ગો એ છે સાતો આવી જાય. એક બીજો હાલ દો ને, સાતો આવી જાય. હા હા બીજો હાલ દે, વીના ત્રણ ને. હા એ માછલી લે, બીજો એક હાલ દે.
અરે બી એક સા અને બે છે.
ઉડી ગયો એક સરા દે ભાઈ, માહીનો ફુગ્ગો ઉડી ગયો, પેલો જાય આ જાય.
હું આ દોરી લેવા જઈ ને એટલે કોઈ આટલો અડી ગયો.
ચલો બોલો.
તે તો પણ બોધો પડે કે
પણ આ દોરી લેવા જઈ હતી પણ આટલા આટલો અડી ગયો જતો.
એ એક હાલ બેટા, આજે આપણને બે છે. તારી બેટા લખવીના ઘેર નહીં આવું ના પાડી તો ક્યાં તુલસી ના ગયો.
હું આવું ફુદ્દું જતું લ્યો કે
ફુગ્ગો ઉડી ગયો, માહીનો ફુગ્ગો ઉડી ગયો.
મેં કીધું મને બધું એટલું તો જતો રહ્યો.
હા
મેં કીધું આને દડું બાંધીને આલું એટલે ઉડે ના જતો રહ્યો.
હા હા એ તો ગેસ નો બગા ઉડી જાય. અરે સાતો એક હાલ દે બેટા. હા એક હાલ હેડો.
એ કાલમ બેટા આઈ તાર મોટું લઈ આલ લીલોડી ઉભો રાખ છોટે
ચેતા એ ચેતા, અરે બસ ભાઈ કેવું લાગે છે?
Nice
હા ટોપ લાગે ને
nice, what a great
નીચે બોલાવ વકરો થાય.
super.
તારે નીકળી હેડો જલ્દી.
બરાબર
સર આવું છે રહ્યો ના બંધા લા ઉડી જાવ પછી
ખાવા દાદા લક્ષી પટ્ટીમાં જો એક ફુગ્ગો ઉડી ગયો ને, મોં તો પેલો ફેરથી લે આવજો ત્રણ ફુગ્ગા બીજા. સો
ગઈ ચેલેન્જ યાર, પતંગ નહીં ઉડાડ, ફુગ્ગા ઉડાડ.
એ પતંગ આવે, પતંગ આવે, પતંગ આવે. આ શેડો પર
પતે પતે ઉડાડ.
પટ્ટીમાં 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 શેડો પર પકડ પકડ પકડ, દોડ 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 દોડ. હા તો પતંગ પતંગ
ઉડાડી ના મારે,
દક્ષાભાઈ ફુગ્ગા ઉડાડશે આજે. દક્ષાભાઈ ફુગ્ગા ઉડાડશે.
લખ્યા ફુગ્ગા ઉડાડો.
એમ તો ચેલેન્જ રાખીએ ફુગ્ગા ઉડાડવાની. ફેમિલી ફેમિલી
પેલું હાથે પકડીને આવે તો ઉડી ના જાય.
બચી ગયા લખે તો બીજા પણ બોલાઈ ગયા.
લે આપણે નીકળી શૂટિંગમાં જો. લે દક્ષ મેં નીકળી બગાવ તું શાંતિ શાંતિ કમ પાલો.
તો કે આબા તો જુઓ પૂજા બનાવે છે ગરમા ગરમ રોટલી. હે પૂજા, અહીં શેઠે ભાઈ પહેરી ગયું છે, ઠંડી આવી તમારે જ આવી હું?
દક્ષાબેનને કીધું પેલું પહેરો તો એ ના પહેર્યું, પેલું મારે પહેર્યું.
હા તો દક્ષા બોલે કે પહેરી ગયા તું એ?
આઈ માર.
તો કે આબા તો જુઓ અમારા ભીખી પર એક બાજુ મરચો ટોમેટો બધું કાપું છે.
એવું પહેરવા આલી પણ એ પહેર્યું.
શું કેવું દક્ષા?
હું ફરી ફરીને તપાસ કરું.
એવું છે? ચમ દક્ષા ફરો તો ફાવતું નહીં કહું વિઝિટમાં આવે અને આ કોણ આવ્યું?
વિઝિટમાં આવે.
અલ્યા આવ્યું મોટું. અલ્યા
welcome welcome, મારા ભાઈની ચાંદનો ઇંતજાર થતો છે.
અલ્યા ચેતન
અરે મારાથી નેનો પણ ચેવડું મોટું લાગે છે જી.
હા એ તારા ચેતન એનો અલ્યા
નેનો જ કદાચ.
હું હું આવડી લાગુ છું આગળ.
એ દક્ષા દક્ષા તું બધા ને તું લાગે બોલ.
બોલ કે તને બગાવ બોલ, શૂટિંગમાં ટાઈમ જ નહીં મળતો યાર.
આ તો હું જાના આવું તાના બે ભાઈ રવિવાર શૂટિંગ પસંદ આવી જાય.
અને ભાઈ આ જો વાંકણ એટલે આમ ઘરમાં આવશે લાગે. હાઈવે પર તો નીકળો ખાલી તળાવ બાજુ. આ જોજે,
અલા ચેતા ટાળ એ
અરે હવે બોલાયો,
આ તો જો
પૂજા, એ પૂજા આમ તો જો ટાળ તો અનુભવ પડી છે.
તે પણ જેવું વાયરી આવા ભાઈ.
ઓ હવે બોલાયો નકર
હઈ
બોલો પછી આવ્યો છું બેટા હું હજી
હાથ પાથ મિલાવો.
હજી હાલ આવ્યો તો મને સીધો પકડી પાડ્યો હાથ ના હાથ. ભીખાભાઈ
અરે આ ભીખી બેન, અરે રે રે રે
ઓહો હો હો, તગાઈ મારા ભીખીબેન આજ તો ઘણા દાડે જોવા મળે છે. શી શી દુનિયા જતો રહે રહેવા શીખર હમણાં કોમમાં કોમમાં હું કોમ કોમ.
ભીખી બેન હમણાં જ આવશે, હમણાં જ કોમમાં પડી છે બચારા. અને બુનો હવે પારકા ઘરની થઈ બકા એટલે જલ્દી આવ ના.
સાચી વાત. અને શું એટલે ટાવરી ભીખી? અરે હમણાં તાપ જ મારો છોકરો હો, હું જોઈને આવ્યો હતો એવો તાપ રખાયો છે.
ચેતા તારા માટે સ્પેશિયલ આઈટમ મૂકી રાખી છે.
બોલો પેલા તો
આમ તો પેલા
અલે
ગોટા.
અરે રે રે મારા તરફથી ગિફ્ટ રાખો તમે,
હા હઈ
તમારી અમાનત
તો કાંઈ મારું મફલક હું ભૂલી ગયો તો એટલે મેં મારા ભાઈ લઈને આવ્યા.
એટલે
જો શું કહેવાય છે તું તો મારાથી મોટો લાગે, મારા સૌથી મોટો હું છું કે તું ખબર નહીં પડતી કોઈ.
એટલે હવે બગા નોકરી વહેલા જવાનું. આપણો તો બધાથી મોટી છે.
હે દખ્યા આવા સૌથી મોટો તાર ભેગી તું ભીડે છે. જો ગાય ગાય આ બધા સૌથી મોટું કોણ ને એનું કોણ જોઈએ એ દશા ભાઈ જાય. જો ભાઈ અમારો જો જો
મોટી હું, બીજા નંબરનો, આ ત્રીજા નંબરની.
ગાટી
ગાય ના હવે લાઈન છે હો. જો ગાય અમારો
ઉભો હું આવડો
હમણાં હું આવી તો નામ તો કે આ નવો છોડી આવ્યો.
જો ગાય અમારી બધી ફેમિલી જો એ અમારા ચેતનભાઈ બરાબર. આમાં સૌથી મોટું કોણ હશે હવે કઈ દે
સૌથી જેણો હું.
ગાઈસ કોમેન્ટ કરજો કોણ
કોમેન્ટ કરો કોણ હશે કે તમે જોઈ ગયો ખાલી.
હા પછી હવે કી
ના હવે દક્ષા કે દક્ષા સૌથી મોટું કોણ હોય?
એક નંબર, આ બીજો નંબર,
હવે ભીખીબેન સૌથી મોટા, બીજો નંબર મારો આવે ભાઈ.
આ બીજો નંબર, હું મારો ત્રીજો, આ ચોથો નંબર.
આ
સૌથી મોટો લાગુ છું.
પણ હાલ લાગુ તો નેની છોડી હું.
કેમેરો કે નેચો થોડો, એ કેમેરો ને કેમેરો નેચો કર બાપા.
સૌથી નાની લાગે છે. અરે હા
હવે નેની છોડી લાગુ.
હા બેઠું રાખ.
સૌથી નાની લાગે ભીખી, સૌથી મોટો આ લાગે, સૌથી જેલો રોજ એ સૌથી જેલો મોટું લાગે.
સૌથી મોટો હું. આપણા ચાર ભાઈ બુનમાં સૌથી જેણી દીકરી લાગે, સૌથી મોટી હોય તો એને સૌથી જેણી દેખાય.
એ વાત સાચી તો કઈ છો
મને મોટી લાગે.
બરોબર જેટલી ઉંમર દેખાતી હતી ત્યાં તો સૌથી જેણી લાગે.
આમ બધા તું આવે તું છે લાગે લાગે છે આવું
હું એટલી જ છું લેવું.
ફેરથી કેવું કીધું?
ના પણ તોય એક કોમ
ફેરથી કેવું અભિયાન કીધું?
વાપરીને
મસ્ત કરવાનું છે.
બોલ દક્ષા મારે
દક્ષાબેન માટે એક કોમ છે, કરજો.
દાળ વઘારવાની.
દાળ વઘારવાની તમારા
નહીં વઘાર દેશું.
તને ગાલ કે
એનું કારણ છે એટલે મારા મરચું વધારે પડી જાય અને ઈવન પેલો છોકરો ઈવન તો મોડું બનાવે એટલે હું કીધું બધા માટે મીડિયમ બનાવી.
હા, એ મરચું વધારે પડી જાય એટલે આ તો જો
શું છે આ? શું છે આવું છે આ બધું?
ગાજર કાલે મારે ઘેર જવાનું ને એટલે ગાજરનો હલવો બનાવીને ખવડાવો તમને, યાદ કરો.
ઓહો,
શું વાત છે ભાઈ. તો કાંઈ દક્ષાબુન જો કામ ઘેર જાવ તો સ્પેશિયલ ભાઈઓ મારે બનાવે ગાજર હલવો અને ભાભીઓ નહીં ખવડાવવાનો
હા,
ભાભી ખાશે એવું.
હું કહું છું, અરે કાલ ખબર જતી રહી પછી કોણ બનાવશે?
એટલે આજે બનાવીને ખવડાવીને જતી રહું એટલે ફરીથી તમે મને બોલાવો સ્પેશિયલ કે હારો લાગ્યો તમે આવો એટલે તમે
સ્પેશિયલ
તે અમે તો હાલત કહીએ છીએ ઉતરાણ કરવા આવો, અમે એડવાન્સ જ કહીએ છીએ.
હા ના ઉતરણ કરવા નહીં આવું એડવાન્સ, મને ઉતરણ તો જ કહું.
એવું એ તો હવાન ભાઈ એકણ જ ગમે કેવું
ગાય ગાજરનો હલવો બનાવવાનો તો સ્પેશિયલ ગાજર હું દેશી ખેતરમાં લાવ્યો હતો બોરના પાણીનો.
હેડો તમારો પતિ હો.
લેજો.
જો એ કોમ તો ચાલુ ચાલુ જ છે.
મને આ તૈયાર જ રહી જજે. દેખે તું વંકા દાળ ભાઈ હેડજે.
જો હા કેવું કે
ના દક્ષાબેન કે તમે પતિ તમારે એરિયા હોય એમ.
ફરીથી હું આવું ને એટલે દૂધી લાવજો, હું દૂધીનો બનાવીને ખવડાવું.
ઓ અત્યારે દૂધનો હલવો આવે તને?
સારું
તો
હે ખબર કર પતિ તમારે એરિયા અધર સરા ધાન એ થાળી ઉતારે બે.
હા, કાંઈ નથી જોઈએ ભાઈ. હમ હા, લેવું કેવું છે? ચાલ
આ બટકીમાં એવું કા લાયા છો?
આ
લોબી લાયા હતો આમ કઈ ના પકાઈ જાય. દોઢ બધી લઈને આવ્યા છો.
તમે આમાં જેવડો જ છો, ટેન્શન ના લ્યો, અડધી
છે ને દેખાતી નહીં.
આ જો
ટિકિટ જ છો.
હાફ ટિકિટ અરે યાર કે હાફ ટિકિટ છે.
કે ઉતારો કે હું ઉતારી આલો કે ઉતારવાનો?
હા તઈ નહીં કહું.
ના પકડ રાધે, પકડ રાધે, જોખમ નહીં લેવું.
અડધો બીક લાગે મને એટલે ચડાય તો ખરા, મને
લે ચલા ઉતર દેર સાઈડ.
એ ભાભી આ ગાવાનું ગાવાનું મૂકી દે એક વાર.
તો પગ લપસવાની બીક લાગે.
બોલ પૂજા બોલ.
સ્ટીલની થાળીઓ બે થાળી ઉતારે એટલે પછી મારે
જો આમાં જમવાનું તૈયાર થઈ ગયું છે. આ બાજુ એક બાજુ દાળ, એક બાજુ ભાત બની ગયા છે. અને હવે સ્પેશિયલ આઈટમ બનાવવા જઈ રહ્યા દક્ષાબુન. આપણા જે ફેવરેટ આઈટમ આપણી શું કહેવાય દક્ષાબુન કહેવાય આપણા?
ગાજરનો હલવો.
અરે વાહ, ગાજરનો હલવો દક્ષાબુન છે બનાવવું જોઈએ ગાઈસ. ઘરે બનાવેલો અને પોતાના જાતે હાથે બનાવેલો ગાજરનો હલવો. જો આમાં થોડું ઘી નાખી દીધું છે. દક્ષા ઇલાયચી,
કસો
એ પૂજા ઇલાયચી પણ ઇલાયચી પૂજા મળે ને.
આ મળી
દક્ષાબુન આમાં ઘી નાખ્યું અંદર. તમારે ચેતન તો ઊંઘી રહ્યા છે, એમ ભાભી સાહેબ બેન વાતો કરે છે. હે આજ ઘણા દાડે
કહું છું ભાભી, કહું શૂટિંગમાં લોકોને સમજાય સમજાય એટલા કરવાના કંટાળા થાય.
એ પોણી મોય લઈને આવ્યો તો બાજુ તો શેઠ બાજુ તો જા.
પૂજા
ઠંડુ એવું લાગે ને એટલે ચટ્ટ બટ્ટ પથરાઈ જવાનું.
આ સ્ટાઇલો સ્પેશિયલ છે, મસ્ત ઠંડુ લાગે. જો જો પૂજા તો ફોલર લહણ પૂજા બોલે છે લસણ.
ચટ્ટઈ ઘેર પડી.
લહણ બીજું એકલું લહણ જ છે.
હા એ દક્ષા તું પેલા પેલા કઈ કાઢ્યું?
તે હું તો મારું કામ કરું જ.
હા મારી વાત જોઈ ના. વાત છે ભાઈ.
જો ભાઈ હવે ફોર્મ ચાલુ થઈ ગયું છે. અંદર નાખી દીધા છે ગાજર. હે દક્ષા, ત્યાં તો ગાજર અંદર નાખ્યા પોણીના છૂટામાંથી
હા, ઘીમાં શેકી દઈએ એટલે થઈ જાય કમ્પ્લીટ.
એવું.
હમ એટલે બધી હાલ ના પકડાય ને, ઘીમાં શેકી દઈએ તો.
જો દક્ષા એવું પણ બનાવો બનાવો બનાવો.
હમ સુગંધી આવો,
મેં કાંઈ ખરા દક્ષા? હે
થોડી થોડી આવો. મને તો શરદીની અસર એટલે એટલું નહીં આવે.
જિંદગી કેસી ચલ રહી હે.
એકદમ બકવાસ.
અલ્યા, ઓ તો મને લાગે અંતાક્ષરી ચાલુ થઈ ગઈ લાગે તો.
એટલે કે જિંદગી છે ચાલે મગજ એકદમ બકવાસ.
અંતાક્ષરી જા.
સુર મળી ગયો
સુર મળી ગયો, સુરમાં સુર પૂરે, ટેકો પૂરે.
ટેકો આલીને.
હે બોજા, ટેકો પૂરે તમારા દિયરને. વાહ ભાઈ વાહ.
ના ના, આ તો માતાજી ભગવાન દયાથી હારી ચાલે જિંદગી તો. આ તો ખાલી મજાક કરું.
હા એ સીધા આ તો ખાઈને બધા ફેમિલી અંતાક્ષરી મજા આવશે.
માતાજી ભગવાન દયાથી
હો ને, ભીખીમુના પહાડ ગવરાઈએ ના, પેલું ગીત ગવરાઈએ સીધા, ભાભી તેરા દેવ દીવાલા.
યસ યસ, ચલેગા ચલેગા. અરે અરે કોક રીલ મેકલી જોઈ નથી પણ યાદ નહીં કોઈ.
હા એ બધા એ બધા રે ગીત ગવરાય.
મેકલી હતી મેં.
ન્યાને મેકલી હતી રે રીલ.
ઓહો,
એ કહે કે માસી કોક રીલ મેકલી મસ્ત. હું કેવું હું હરખી જોઈ નહીં.
મોકલી ની આને મોકલી હતી.
એ ભાભી, હું તો તમને એક જ ખાલી વિડીયો મોકલ્યો તો.
આને તો મોકલું છે ને તે બાય ટેટ ઉ
ટેટુ ટેટુ ભાભી.
એ રે પેલો એક
હા હા દક્ષા દક્ષા અંતાક્ષરી સગવડ છે આજે.
તો ભાઈ હોય કણ કોઈ નેટવર્ક ના ડખા.
નેતા દેખાતો શું
નેટવર્ક ના થાય.
આ તો લહણ, આ લહણ મને લાગે આવી બનશે આજે.
હું તો હારા હાથ તો જે
હા
હારા મોડી તો જે
આઈ બનાવવા માટે લાત હોય.
જો ભાઈ, હા
નાના પટાવા થાય.
જો ભાઈ અત્યારે બની રહ્યો છે ઓલો કહેવાય દૂધીનો ગાજરનો હલવો કે દૂધીનો તો ગાજરનો. અને સવાર માટે કપાઈ રહ્યું છે લસણ. શું કેવું છે તાય
ચલા ચલા કોણ તૈયાર રાખવાનો.
યસ રાઈટ.
સીતા? ગરમ ગરમ તૈયાર રાખવાનો, ગરમ ખાવાનું.
પેલા તું જો જા ને પેલો ગજરો રો અધૂરો રો ખોટ લઈ જા, ખોટ લઈ જા પટ્ટીમાં.
એ ના દક્ષા મારા,
ખોટ કર ગોળ
ખોડ ખોડ
નહીં રાખતો
ના ખોટ કર ગોળ ગોળ
ના જજો ગલ્લા પેલા બાપા હેડો પેલા
એ દક્ષા હું નાખું પડે ગોળ છે આપણે તાને.
ગોળ ના નખાય, ખોડથીમાં ચાસણી જેવું બને.
ગલ્લો બંધ થઈ ગયો.
અરે આ કહેવાના પેલા જલ્દી કરો તાન, જલ્દી ગલ્લો મોકલો, જલ્દી કહું થોડો.
તારા જ જવું પડશે.
એટલે આખી ખોડ કે બુરું ખોડ?
એવું
વસ્તુ જ નહીં.
આખી લાવ,
અરે
બુરુ ખોટ લે, બુરુ ખોટ.
જજો જજો પેલા મેડો કે પેલું હલાવી દક્ષાબુન.
એવું જલ્દી કરો જલ્દી.
ઓ જલ્દી જા, જલ્દી જા, દાજી જા, દાજી જા, જલ્દી પટ્ટીમાં પટ્ટીમાં.
આખી આખી ખોડ લાય,
અને ભગા પાંચ મિનિટ વિક્સની ગોળી લેતા જી.
આખી લેતા આવજો.
પાંચ વિક્સની ગોળી આદુવાળી.
આખી ખોડ લઈ લાવ.
દો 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 લઈ લે. કઈ દોડાયા છે. દોડો દોડો દોડો.
અને ગાઈસ, તમારા ભાઈને તમારો હલવો બનાવવા બોલાયો આવું.
આવું થાય ભાઈ જો. એ દક્ષી પણ આવું પણ તારે કેવું પડે કે ભાઈ આવું
મેં કીધું તું,
હું વસ્તુ જોવાય કેવું ના પડે ઈવન.
કેવું પડે.
ચમ મેં કીધું તો હતું યાર, બધું સામગ્રી જોવો.
કીધું તો ને કીધું પણ તું પૂરું ખોટ બોલી જ નહીં.
મને નહીં ખબર હો.
મેં ઓને કીધું તું ખોડ, ઘી, દૂધ, ડ્રાય ફ્રૂટ જે હોય લાવી રાખજો.
એ તો આ ભાઈને ભાઈને કહેતા તે રહે
તારું ડ્રાયફ્રૂટ સાચું પણ એકણ અમે તો કે નહીં, અમે બધો ગોળ વાળો છીએ, ગોળની ચા પીવા વાળો.
એટલે જ.
તો કે જો દક્ષા નાખ્યું અંદર દૂધ. શું વાત છે, અમૂલની દૂધની થેલી. હા હા દૂધ નાખવું પડે અંદર.
શૈલેષભાઈ
દક્ષા દક્ષા તો દૂધ પી ગયું બધું હતું.
હમ તારે તો માવો બનશે તાર.
હજી દૂધનો ગરમ થાય પછી માવો બનાય. વાહ ભાઈ વાહ. તો કઈ આપણા ઘેર તો પહેલી વાર બની રહ્યો છે હલવો. આપણે તૈયાર લાઈન તો ઘણો ખાધો છે, પણ આજે પહેલી વાર આમાં દક્ષાબેન કે મને આવડે ભાઈ બનાવતા. તો કઈ આમાં તો જુઓ એ તો હે પગ આવે પગ બળા આપેલો
તમે અપડેટ નહીં મારતા કો?
કઈ બધો દક્ષાબેન આમાં બધા છોકરાને લઈને જમવા બેસીએ પહેલાં કે છોકરા પહેલાં ખવડાવી દઈએ. અને દક્ષાબેનના હાથનો ગરમા ગરમ હલવો તૈયાર થઈ ગયો. જુઓ ભાઈ, મસ્ત ફર્સ્ટ ક્લાસ હલવો. હા, ઘી તો વધારે પડ્યું ને, એ તો વધારે વધુ ના આવે. સાતુભાઈ, તમારે હલવો ખાવાનો છે?
જો આવજો ખવડાવે મમ્મી એટલે આ કાર મોઢે આ આ હમ એમ કા આ આ રાખો તે બધું બહાર આવે.
પૂજા ના બધો આમ તો ખાઈ દો. વિરેનભાઈ, વીરુભાઈ, હા ભીખી આપણે ખાઈ લો, ભૂખ લાગી મને થોડો. પૂજા
આ વાટકા નવરા થા બે છોકરો ખોય.
છોકરો બધો ખાઈ લે. દક્ષા, આ બધો છોકરાને થોડો તો હલ હલો આ ખાઈ દે તો તો કાકા બી બધો ખાઈ.
તો ગાઈસ, જો આ બાજુ બધો જમવા બેસી ગયો છે. ચલો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ
હમ હલવો જો બનાવે, ટેસ્ટ તો કરી દક્ષાબેનના હાથનો.
ગાજરનો હલવો, દાળ ભાત અને ઘઉંની રોટી.
હા બને પેલું દૂધ હોય ને તો તો સોનિયું પડું આમ ઘરના દૂધનું.
કમ્પ્લીટ આવજો. અરે વાહ ભાઈ વાહ.
હાલ તપેલું ભરી છે.
હા,
સહેલા ખવડાય તું જો ખાલી કોઈ મગજમાં વગર ખાઈ લેવાનું કેવું.
કામ જો પહેલા રાખવાની.
હા, હું તાંચું ઊંચ કરે.
ભૂસડું વાતો કરીએ તો.
ચાલો ગાઈસ, અમે ફટફટ જમી લઈએ. તો ગાઈસ, ફાઇનલી જો બધું જમવા બમવાનું બધું પતી ગયું છે, તો આજનો બ્લોગ છે ને આટલો સુધી રાખીએ છીએ. આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જો દર્શકો હતા ખાટલા ભેગું થઈ ગયા. તો ચલો મિત્રો, બધા સાથે મળીને ગુડ નાઇટ કરી દઈએ તમને. ચાલો દક્ષાબેન, ગુડ નાઇટ બેટા.
Good night.
Good night. હા, ચલો મુદલ, ગુડ નાઇટ.
Good night.
સાત્વિકભાઈ, good night.
Good night.
વાહ ભાઈ વાહ. તો ગઈ શૈલેષભાઈ હજી ખોય છે. શૈલેષભાઈ, good night.
Good night guys. હવે ખાઈ લઈએ આપણે, મળીએ બધો.
હા,
Good night.
Good night ભાઈ. ચલો ગુડ નાઇટ બેટા.
તમે ક્યાં જવાના ઘેર?
ચલો ગાઈસ, તો બધા મિત્રોને ગુડ નાઇટ. મળશું કાલે એક નવી સવારે. તો બધા મિત્રોને જય માતાજી.
એ રિસેટમાં આવી.